મારા ઘરમાં કાકિંડો, કાકિંડાનું બચ્ચું છે, નાનકડું નાનકડું જોયું.
કરી.
ચાલ જલ્દી, હાલ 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 હાલ. બીગયો બીગયો, ભાગો ભાગો ભાગો, બાપા રે બાપા રે, ક્યાં ક્યાં આમ આનું બચ્ચું છે. આ એ ચડી નથી શકતું જો,
ઈ લીસી લાદી હે ને એટલે.
એવું છે.
હા, એક આવ્યું હોય ને તો.
ગઈ છે લીલી ચટણી, લાલ ચટણી, આંબલીની ચટણી, ડુંગળી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં હશો. અત્યારે સવારના વાગી ગયા છે સાડા નવ અને રવિરાજ વયા ગયા છે મેડિકલે, જયદત્ત ગયો છે ઉપર રમવા. સાક્ષી પણ જો આજે વહેલી વહેલી ઉઠી ગઈ છે અને મસ્ત મજાની નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એ પણ જાય છે ઉપર રમવા, પણ એના ખોટા પૈસા ક્યાંક ખોવાઈ ગયા છે તો એ રોવે છે, મમ્મી મારા પૈસા ક્યાં? સાક્ષી આગળ કેટલા બધા ગાઈસ પૈસા છે. સાક્ષી પૈસાવાળી થઈ ગઈ છે, પણ અત્યારે પૈસા મળતા નથી. કા પાંચસો પાંચસો વાળી ને બસો બસો વાળી ને કેટલી બધી છે. અત્યારે મોટું અવળું કમતું કરી નાખ્યું છે. જયદ્રથને દાદા ઉપર આવ્યો ગયા, લઈ ગયા છે રમવા. અત્યારે આપણે કામકાજ કરીને થઈ ગયા છે નવરા. જો મોર્નિંગ મોર્નિંગમાં ટીવી ચાલુ કરી દીધું છે. હવે અત્યારે આપણે જો આ થોડાક બાદરા છે તો પૂરા કરીશ અને પછી
મમ્મા, અહીંયા પૈસા દે.
ક્યાં છે
અહીંયા ઉપર વાટકામાં
એ તો સિક્કા હતા,
પૈસા.
પૈસા હે.
હા, જઈ.
જો એને કઈક યાદ આવ્યું. હાલો આપણે જોઈ લઈ શું છે. નથી આમાં તો હોપારી ને એવું બધું છે. થઈ ગયા, બાટલા વાળાને આપી દીધા હતા છૂટા. ઓલો બાટલા વાળો આવ્યો હતો ને તો એને પૈસા છૂટા દેવાના હતા ને.
બધા બધા
જોતા જો થોડુંક કામ કરી લઈ, પછી મળીએ થોડી વાર પછી મળીએ.
પાનકા જેવું
હું ત્યાં લગી કામ કરી લઉં.
પાનકો
પાણકા ના કહેવાય એને, કઈક કહેવાય, મને યાદ નથી.
તો
જા હાલ હવે તું ઘડી.
હોપારી કહેવાય છે.
એ તો હોપારી છે, એલચી છે, લવિંગ છે. ઉપર જાસ ને બટુ. ચલો એ ગઈ ઉપર રમવા ને હું કરું મારું કામ. જો મારા રણવીરભાઈ વેલા વેલા આવી ગયા છે. અત્યારે કેટલા વાગ્યા છે? અગિયાર વાગી ગયા છે ને આજ વેલા વેલા સ્કૂલેથી આવી ગયા છે. જો ઓલી રાડું નાખે છે. શું થયું?
કાંઈ નહીં.
શું રાડું નાખે? જો તો એ તો એની મહેતા ઉતરી જશે, એમાં તું શું કામ
પાણી જાય છે.
ન પડી જાય ને ઉતરતા આવડે છે. આજે સોમવાર છે ને આજથી શરૂ થાય છે દસમાની એક્ઝામ. તો રણવીરભાઈને વેલા વેલા છૂટી ગયા છે, ઈ એના પપ્પા તેડી આવ્યા છે અને આજથી શરૂ થાય છે દસમાની એક્ઝામ. તો દસમા વાળાઓને બધાને બેસ્ટ ઓફ લક ને ખૂબ મન લાગીને પડો ને બધાય આગળ વધો એવી અમારી શુભકામનાઓ. ચાલો અત્યારે પેલા તને લઈ લો, રાડું જ નાખશે નકર નકરી માં સમજે જ નહીં કાંઈ. સાક્ષી તો નકરી ચીહું જ નાખે. જો કેવી ખારી થઈશ.
હાલો આ દૂધ તો મૂકી દ્યો જાવ ફ્રીજમાં. ને વાટકો મૂકી આવો બે રસોડામાં, વાટકાથી રમવાનું હોય. હોપારીની જો કેવી હોશિયાર છે, હોપારીની જબલામાં નાખી દીધું. વાટકો કરી નાખ્યો ખાલી. હતો અમારે બહુ છે, બહુ જો, બહુ છે, બહુ. અરે તો બહુ તોફાન. હા, ભાભર ભૂતળો ફરે છે, જોતો એના વાર જોતો, આ તારા વાર જોતો, આ તારા હાર જોતો, હાર ગોલ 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 થઈ ગયા છે. આમાં તેલ બેલ નાખવાનું છે નહીં ભાઈ તારે? ગમે એટલું તેલ નાખું પણ એના માથામાં તેલ રહેતું જ નથી, ઉડી જ જાય છે. ચલો હું દૂધ બૂધ ગરમ કરી નાખું. દૂધ આવી ગયા છે ને મેં દૂધ બૂધ ગરમ કરી નાખી. તમારા ઘરમાં કાકીંડો, કાકીંડાનું બચ્ચું છે નાનકડું નાનકડું જોયું.
ગાડી.
બહુ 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 જો બહુ એ ભાઈગો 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 ભાઈગો.
વાવ. ના પાછું નથી હોતું.
જો ઉપર ઝાડવું છે, ત્યાંથી પડે. અહીંયા અગર નરિયા ઉપર ને ત્યાંથી આવે સીધો. હાલ જલ્દી, હાલ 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 હાલ. બી ગયો બી ગયો, ભાઈગો ભાઈગો, ભાગો બાપા રે બાપા રે. ક્યાં ક્યાં આમ ક્યાં કાકીંડો ક્યાં? ઠીક લાગે
એ તો મને લાગે.
હાવણીથી કાઢી નાખો.
અંદર વયો ગયો ઓની નીચે.
ક્યાં છે? એ તો હાવણીથી આમ આમ કાઢો ને એટલે આમ બહાર
હાલો ઉભા રહ્યો, નીચે આવું.
ના રે ના.
ઉભા રહ્યો, નીચે આવું. ઉભા રહ્યો, ફટી.
અહીંયાથી વયો જાય.
જો જયદત્ત કે છે આયા આયા. જયદત્ત કે ક્યાં છે જયદત્ત?
બાયણું બંધ કરી દે ને એટલે ક્યાંય.
બાયણું બંધ નથી કરવા દેતો જયદત્ત. શું કર, હામેણીથી કાઢ.
આવી જા.
રણવીરભાઈ આવી ગયા કાકીડો કાઢો. હાલે કાકીડો કાઢો. હાલો હાલ જા. જો માં જયદત્ત ને એકઈથી બીક નો લાગે, જા કાઢ.
મૂકી ક્યાં
એ રણવીરભાઈ કાઢે. જો અહીંયા ટેબલ ની ઓની નીચે, આ અહીંયા જ છે, અહીંયા જો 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 રહ્યો.
ક્યાં ઓય આયા અને મેં કીધું ટેબલ ની નીચે છે.
એ એ એ હવે વયો ગયો, એ રહ્યો.
દેખાય
હાલો આજ તો કાકીંડો ગયો.
દેખાય છે તમને?
પાછળ
આ રહ્યો.
આવ્યો ને ઉપર નથી ચડતો, બારે નીકળશે.
ઉપર ચડાવો
કા
દો દો અહીંયાથી નળી લગાડશે.
પૂંછડી પૂંછડી પકડી લ્યો, પૂંછડી.
આ તમે પકડો.
મને તો બીક લાગે.
આ તો ઈ તો મને લાગે તો એમ કાઢ.
ઉપર કેમ ચડશે? બિચારું નાનું બચ્ચું છે. આ એ ચડી નથી શકતું. જો
ઈ લીસી લાદી હે ને એટલે.
એવું છે.
હા, એક આવી હોય ને તો ચડી જાય.
હું કાઢ લઉં? હાલો, અમારા કોઈથી ન નીકળું, દીદીએ કાઢી દીધું.
આવડે.
ભાઈ ગયું, બી ગયું બિચારું. ચાલો ટાટા બાય બાય. ઘરની બારે વયું ગયું.
હવે વયો જા.
ક્યાં ગયું ક્યાં ગયું ક્યાં ગયું?
બિચારો.
બસ લ્યો, હવે વયું જા.
જો નીકળ્યું. તમે આવ્યા નહીં ને કાઢવા?
તઈ હું કાકીડાથી તો આખું ગામ આપણને ગાંડું કર્યું કે.
અમને લાગે વી કેવું ભાગતું તું કા કેવું અમારે.
હું તો માથે ચડી, હું તે જાડી અડીને ચડી ગયો.
હું તો હેરે છાતી ઉપર ચડી ગઈ.
તું સેતી ઉપર નહોતી ચડી.
આ ભાઈ તારી ચા કરી નાખી, ખાઈ લે.
લે
હાલો હવે, હાલો એ તમે તમે નાસ્તો કરતા હો ને અમે પાછા કામ કરવા બેસી જાય.
હાલો.
હાલો
હું છાતી ઉપર
તો કાકીડાને રમાડે છે. ક્યાં જઈતા? બહુ ક્યાં? જો જો ગયું, જો ગયો ગયો ગયો, વયો ગયો,
જો જો કાઢ્યો.
જો ચડી ગયો. જો ક્યાં બહુ ક્યાં
ચડી ગયો મમ્મી.
આયુ ગયું. જયદત્ત ને મજા આવી ગઈ. પકડ પકડ, જા જા જા, પકડ.
મમ્મી
એ ગોલું
ये પાન કો હે ये.
જો રહ્યું હજી. હવે અંદર હવે નો દેખાય, ભીત ઉપર ચડી ગયું, ભીત જેવા કલર નું છે ને એટલે. હાલો હવે ઘરમાં હાલો,
મમ્મી મને તો દેખાય છે.
તને દેખાય ને? આમાં ન દેખાય. ચાલો આપણે જઈએ હવે ઘરમાં. કેવા પક્ષી અત્યારે ઉડે છે, બાર વાગ્યા છે, કેવા આમથી આમ ને આમથી આમ બધે. જો હાલો તીકા, હાલ મારે બાંધણા કરવા છે. હાલ હજી બાકી છે. હા ઈ આયું ગયું હવે. હાલો ઘડીક તો કાકીરાએ ગાંડા કર્યા અમને બધાને. હું તો બહુ જ બીવું, મને તો બહુ એનાથી બીક લાગે. આ બેહી ગયો બાર. એ દીદી ભાઈ આગળ બેસ હાલ. ડુંગા દાદા બોલાવે છે. મેં કીધું કોણ બોલાવે છે ભાઈને? એ કાનો હાલ. ચલો લાઈટ બાઈટ બંધ કરીને હવે બેહી જાવ પાછી કામ કરવા. આવી હતી દૂધ ગરમ કરવા, કાચીડો કાઢવા બેહી ગયો છો ને. આજ તો નરે ન થયું હજી. જો મારે ગોરા ભરવાના પડ્યા છે. આ શું કરે છે?
કરું.
આખો દી બસ આવું જ કરવાનું તારે.
ડોખા કરું.
રાતે અઢી વાગ્યાનો ઉઠી ગયો તો તો સવારે ચાર વાગે સૂતો છે. અને પછી હું હું સૂતી ચાર વાગે ને નવ સાડા આઠે તો હું ઉઠી ગઈ હતી. જો અત્યારે કટાણે હોઈ ગયો. હવે આપણે બપોરે આરામ નહીં થાય, કેમ કે આપણું આરામ કરવાનું ટાણું આવશે ત્યાં ઉઠી જશે. અત્યારે બાર ને દસ થઈ છે, હમણાં એક દોઢ થશે ને ત્યાં પોતે એની નીંદર કરી લેશે, એટલે આપણે હવે આરામ કરવાનો નહીં. ચાલો એને અવાજ કરું છું, ગમતું નથી, ઉડાવી દઉં. અત્યારે ત્રણ વાગી ગયા છે ને હું રસોઈ બનાવીને નવરી થઈ ગઈ છું. અત્યારે જો મેં જમવા બેઠા છે. શું છે મેન્યુમાં? ટમેટાનું સૂપ કર્યું છે, પછી શાક કર્યું ટમેટાનું, ટમ ભાત, રાયતા મરચા,
પછી ભાત કર્યા હે. પછી
શેકેલ મરચા, સલાડ,
શેકેલા મરચા ને સલાડ, છાશ ને મારે
સેમ જાવો.
એક નંબર બધું.
બચ્ચા.
મરચા તારે જ ખાવાના જ નકરા. ચલો,
હાલો હવે જલ્દી ફટાફટ દઈ દો, મને લાગી છે ભૂખ. હાલો <laughs> લાવો લાવો જલ્દી હવે.
આને ભૂખ લાગી ગઈ છે જો. ના ના નથી દેવું. આજે સો સોમવાર હોય ને એટલે ત્રણ વાગ્યા સિવાય ઘરે આવે નહીં, પછી આવીને ઉતાવળ કરે કે લાવ જલ્દી જમવા લાવ, કામ કેટલું બધું જ કામ. ચાલો અત્યારે અમે જમી લઈએ, પછી મળીએ તમને.
હેલો દોસ્તો.
અત્યારે પાંચ વાગે ફ્રી થઈ છું, કામ કર્યું, ઘડીક આરામ કર્યો ને રવિરાજને ઘડી કરાવી. જો રવિરાજ બાંધણા છાપે છે, કેટલા બધા બાંધણા આટલા બધા છાપીને રાખી દીધા. આ તો હવાના છાપેલા પડ્યા છે, જે હવે રીતે આમ ઘડી કરવાની બાકી છે. આ મારે બાંધવાના પડ્યા છે. મારા હોલનો હાલતો જો, બાંધણા બાંધણા બાંધણા, એક બાજુ બાંધણાનો ઢગલો પડ્યો છે, રૂમમાં કપડાં હંકેલવાનો ઢગલો પડ્યો છે. મને કપડાં હંકેલવા ગમે નહીં, પણ ચાર પાંચ દીએ હંકેલો એટલે હાલે. છોકરાઓ નાના હોય, નાના છોકરા વાળાને આવું જ હોય. એક પાછી અંદર આમ કેમેરો એ બાજુ કર્યો ને તો ચાલો હવે અત્યારે હું ઘડીક વાર સુઈ જાઉં, મને નીંદર આવે છે એટલે આ ઘડીક આરામ કરી લઉં. જયદત્ત ને સાક્ષીભાઈ ગયા છે ઉપર રમવા. હા ભલે એકલા એકલા છાપતા બાંધણા જો. ચલો હું આરામ કરી લઉં ઘડીક વાર. રવિરાજ મેડિકલે ગયા પછી આપણે સુઈ ગયા હતા. સાડા પાંચ વાગે હું સુઈ ગઈ હતી, સાત વાગે ઉઠી છું ને અત્યારે તો બેડ ઉપરથી અત્યારે ઊભી થઈ છું. ફોન લાઈન બેસી ગઈ હતી. જયદત્ત તે રો મારા ભેગો હુઈ ગયો હતો, નીચે આવ્યો તો એ સાડા પાંચ વાગે આવ્યો. અમે બે મા દીકરો હુઈ ગયા હતા અને મારા આ બેન તો હુવામાં જ ન સમજે. જોઈ નખરા નખરા કરે છે, જોઈને નખરા એના નખરા છે. અત્યારે અમે સાડા સાત વાગે, સાડા સાત ને દસ થઈ ગઈ છે, અત્યારે અમે ચા પીવી છે.
બોટલમાં ચા નાખીને.
ચલો મારો ચા ઠરી ગયો. બપોરે રવિરાજ પાંચ વાગે મેડિકલે વયા ગયા, પછી અમે સુઈ ગયા. હાલે તો બટુआ રાખી દે તો વહેલું ઢોરી નાખશે વાટકો છે. સુઈ ગયા હતા. જયદત્ત સાડા પાંચે નીચે આવ્યો, ચા પીવો છે. અમે બે મા દીકરો સુઈ ગયા હતા. અત્યારે ઉઠ્યા છીએ સાત વાગે બેડ ઉપરથી, તો હવે ઊભી થઈ હું. એને ચા પીવો છે. અત્યારે અમે લોકો આઠ સાડા સાત પોણા આઠે ચા પીવી છે. ઢોરીશ તું ઢોરીશ જો કેવા તોફાન કરે છે.
હેલો દોસ્તો.
આ જો નાની
હેલો દોસ્તો, જય માતાજી.
હાથે હાથે પીવા, હાથે પીવા વાળો થાય છે, હાથે પીવા વાળો. ઢોરીશ ઢોરીશ કેવો છે? પણ મારો છે એ જો છે ને, આમ જો બટકું ભરે, એમ જો જો બટકું ભર્યું. આ તો બહુ બગડી ગયો છે. મમ્મીને મરાય આમ જો જો શું કરસ તું આ? હાલો બાબાને દઈ આવું. હાલો મમ્મીને મારસ ને. આ તારા ચલો હું પેલા ચા પી લો, નકર આમાં ચા મારો ચા ઢોરી નાખશે, મને ચા નહીં પીવા દે, રેવા દે, બટકા ભરે છે, ખારો થાય છે. હવે આપણે કરશું બાંધણા. અત્યારે જો આઠ ને દસ થઈ ગઈ છે. અત્યારે બપોરના એક વાગ્યાના બાંધણા મૂક્યા છે. અત્યારે હું બાંધણા હાથમાં લઉં છું. અહીંયા ચાલુ કરી દીધી છે શિવ શક્તિ. અત્યારે તો પેલા તો હું મારી સિરિયલ જોઈશ, ગુમ હે કિસી કે પ્યાર મેં. છોકરાઓ બે ગયા છે ઉપર રમવા, દીદીની છે તો મારે તો કાંગરી જ ભાઈ, મારે મને કાંગરી હવે તો ગમતી નથી. કાંગરી રિંગ વાળા છે પણ એ રવિરાજ બાંધશે તો મારે તો કાંગરી બાંધવાની છે. ચલો ગાઈસ, અત્યારે હું બાંધવા માંડું. છોકરા ઉપર ગયા છે. વિષ્ણુ ભગવાને શંખ વગાડી દીધો, મુહૂર્ત નીકળી ગયું છે, હવે કે બાંધવા માંડ. નવ વાગી ગયા છે ત્યાં પપ્પા આવી ગયા. જો રવિરાજ પણ આવી ગયા અને આપણે જો અત્યારે નવ વાગે જયદત્તને નાઈ નાઈ કરાવ્યું. જયદત્તે કઈ રીતે પોટી તો હવે આખો બગડ્યો તો મેં ચાલો આજ સવારે નવરાયો નથી તો અત્યારે નવરાઈ દીધો. હાય હાય જયદત્ત, સીમ સીમ, હાય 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 હાય. ચલો આપણે જયદત્તને રેડી કરી દઈ. કોણ આવ્યું? કાકા. ઈ એના પપ્પાને કાકા જ કીએ, પપ્પા તો બોલે જ નહીં, કાકા કાકા. રણવીરભાઈ ની બધા કાકા કીએ એટલે ઈ કાકા કીએ. અત્યારે રવિરાજ પણ ઘરે આવી ગયા છે. ચલો હું જયદત્તને પેલા કપડાં પહેરાવી દઉં, કેમ કે એને ઠંડી લાગતી છે ને બોડી લોશન ને બધું લગાવી દઈએ. કેવો ફરિયાદ કરે છે એના પપ્પાને.
એમ કરે છે. કોણ કરે છે? કોણ મારે? મમ્મી કે દીદી મારે છે? કોણ મારે? એમ મારે છે? દીદી મારે છે એમ?
ખોટાડો ઈ બધાને આજ કેટલા મને બટકા ભર્યા.
હે ના ના, જોઈ તમે મારો છો એને.
હું ના ના
કોણ મારે છે મારા દીકરાને?
ચા એનો તો ચા દૂધ પી ગયો, મારો ચા એના હાથે પીવો તો
કહી દે, ઈ કહી દે, ઈ જીભડો કાઢ દે, આ આ આ કર દે, આમ કર દે,
ચા નાચક ની આખી એ દંધારો દંધારો અહીંયા પાવડર ચોઈટો હોતે તો
આમ કર દે, આમ કર દે,
પેલા ટુકડું તો લઈ ગયો, ટૂંક નીકળી ગયા મોઢામાંથી.
ઈ કહી દે.
હા હવે પપ્પા આવ્યા એટલે કે તો પપ્પા તાતા નહીં કાકા.
કાકા જ કે. ચલો ગાઈસ, અત્યારે નવ ને દસ થઈ ગઈ છે.
અમને પપ્પા બોલતા નથી આવડતું, કહી દે.
હવે હું રસોઈ બનાવી લઉં.
ટાટા કહી દે, હાય ગાઈસ કહી દે, આમ કહી દે હાય ગાઈસ.
જય માતાજી. હેલો દાદા, જય માતાજી.
ગાંડા, આજો ગાંડી ગાંડા કાઢે.
આમ જો હાય ગાઈસ કહી દે.
Hi guys.
Hi guys.
Hi guys. Hi guys.
હા, આ તો મારી બહુ દીદી વેરી છે.
દીદી
જો તો તો બહુ ટોકન.
Hi guys. Hi guys.
હાલો, હવે મારે રસોઈ બનાવવા જવું છે. હાલો હવે ગાઈસ, હવે હું તમને થોડી વારમાં મળું છું. રોજ ઉઠીને શું બનાવું શું બનાવું રસોઈમાં થતું હોય. નવ વાગ્યાના આવ્યા હતા, નવ વાગ્યાની કહેતી હતી કે શું ખાવું છે શું ખાવું છે, ઘડીક કે બારે ઘડીક કે ઘરે, કઈ નક્કી નહોતું થતું. અત્યારે જો દસ વાગવા આવ્યા છે, દસમાં પાંચ ઓછી છે ને હું અત્યારે મેં કીધું લાવો દાબેલી કરીએ. તો જો હવે બટેટા મૂકી દીધા છે બાફવા, ડુંગળીની લસણ ફોલું છું ને બાકી બ્રેડ ને આંબલીની બધું લેવા ગયા છે. રવિરાજને છોકરા બી આવે એટલે આપણે આંબલીની ચટણી કરી નાખી, તીખી ચટણી કરી નાખી અને મસાલો કરી ફટાફટ. ફટાફટ તો નહીં જ થાય, કેમ કે આવું કંઈક નવીન કરીએ એટલે બાર વાગ્યા સિવાય તો હું નવરી થાવ જ નહીં. એમાં જઈ કચ કચ કરે. એટલે ચલો અત્યારે હું ફટાફટ બનાવી નાખું, કેમ કે દસ વાગી ગયા છે અને ભૂખ લાગી છે, ફૂલ ભૂખ લાગી છે. બપોર તો સાંભર ભાત જ મેં એકલા ખાધા હતા, તો અત્યારે એમ થાય છે કે ચલો ફટાફટ ખાઈ લો. તો અત્યારે હું ફટાફટ બનાવી નાખું. જો જો ટમેટા હું કેટલા બધા લઈ આવી, શું કામ એને ખબર, કેમ કે હવે ઉનાળો આવ્યો એટલે હવે આપણે ફ્રીજમાં મૂકી મૂકીને ટમેટા ખાશું મસ્ત ઠંડા જલજીરા છાંટીને. ચલો હવે હું બનાવી લઉં રસોઈ. અત્યારે રવિરાજ બધી વસ્તુ લઈને આવી ગયા છે. જો છોકરાઓ તો ખાવા બેસી ગયા. જયદત્ત નહીં આપો. આપણે બનાવી છે લીલી ચટણી અને અહીંયા આંબલીની ચટણી મૂકી દીધી છે. બટેટા પણ બફાઈ ગયા છે. ચલો અત્યારે આમાં મેં નાખ્યા છે મરચાં ને ખાંડ નાખી, મીઠું નાખવાનું છે.
એનું આખા ન દેતી હો.
હવે મીઠું નાખી દીધું, કોથમરી નાખી દીધી, લસણની બે ત્રણ કર્યું નાખી દીધી. હજી તીખી આપણે ઓલું કરવાનું છે. ક્યાં ગયા બી? ઓલા માંડવીના દાણા પણ આપણે નાખી દઈએ. જો મેં ખાવા મગાવી હતી, હવે આમાં નાખી દઈએ, બીજું શું ચાલશે. અને ચલો હવે આમાં લીંબુ નાખી દઉં અને રવિરાજ ક્રશ કરી નાખે. લીલા મરચાં, લસણ, ખાંડ, મીઠું. એ એ એ જો છે ને અમારે સાક્ષીને બધું જોવું હોય.
અરે ભાઈ જાઓ,
હાલો હવે ભાઈ બેન બે રમવા જાઓ, મને રસોઈ બનાવવા દે.
તું ભાઈ નો દેતી હો, તું જ ખાઈ છે.
ચલો મારી આંબલી પણ ઉકળી ગઈ છે, હવે એની પણ ચટણી બનાવી નાખું.
ખાવા માંડ ફટાફટ હાલ.
બટેટા પણ ઠરી ગયા છે તો ફોલી નાખીએ. નક્કી કર્યું દાબેલી ખાવી છે. જો ફટાફટ દાબેલી બનાવી, અડધો વિડીયો બનાવ્યો અડધો નહીં, કેમ કે જયદત્ત કજીએ ચડ્યો તો જયદત્તને અત્યારે જો એના પપ્પા સુવડાવે છે. અગિયાર વાગી ગયા છે, હજી અમારે જમવાનું બાકી છે. અમારી દાબેલી બની ગઈ છે. લીલી ચટણી, લાલ ચટણી, આંબલીની ચટણી ને ડુંગળી. દાબેલીમાં તો જો મસ્ત મજાની દાબેલી દાબેલી ખાવા. હાલો ગાઈસ, ચલો અત્યારે જમી લે, કેમ કે અગિયાર વાગી ગયા, બહુ મોડું થઈ ગયું છે. જમીને હવે અમે અત્યારે બે માણા ઘડીક બેસી ગયા હતા ફોન લઈને. હવે જો ઘડીક તો કેવો ઉપાડો લીધો, અત્યારે હવે જો રમે છે. રાંધવાય ન દીધું ને કાંઈ નહીં, અને ઉપાડો લીધો. ચોખા બહુ બગડી ગયો છે. આ હાલો હાલો, હવે એ નીંદરમાં આવ્યો છે. એ જો રવિરાજ સંકેલે છે બાંધણા. આ વિડીયોને કરીએ એન્ડ. કાલે મળીશું નવા વિડીયો સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.